જય હિન્દ ખેડૂત મિત્રો, વિડીયોમાં તમે મેસી બસો એકતાલીસ ટ્રેક્ટર અને ટ્રેલર આખો સેટ જોઈ રહ્યા છો, તે મહેશભાઈને વેચવાનો છે. વિડીયોમાં તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. Showroom condition, company colour, company fitting engine, gear hydraulic complete, tyre સારા. સાથે તમે ટ્રેલર જોઈ રહ્યા છો, નવું ટ્રેલર, તે પણ ટ્રેક્ટર અને ટ્રેલર બંને વેચવાનું છે. ટ્રેક્ટર મોડલ બે હજાર અઢાર. ટ્રેક્ટર અને ટ્રેલર બંનેની કિંમત પાંચ લાખ પંચોતેર હજાર, કિંમતમાં થોડો ઘણો ફેરફાર કરી આપશે. આ આખો સેટ જિલ્લો રાજકોટ, તાલુકો જસદણ અને આટકોટ ગામે જોવા મળશે. ટ્રેક્ટરના માલિક મહેશભાઈનો મોબાઈલ નંબર નીચે આપેલો છે, ત્યાંથી તમે વધુ માહિતી માટે મહેશભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો અને તમારા વધુમાં વધુ મિત્રોને વિડીયો શેર કરો.